Friends, welcome to Meaning in Gujarati channel. Hooting. Hooting શબ્દનો અર્થ ઉપહાસ કે નાપસંદગી અથવા આનંદ વ્યક્ત કરવા બૂમો પાડવી, હડધૂત કરવું, ધુતકારવું, હુરિયો બોલાવવો, ઘુવડનો ઘૂઘુ અવાજ, ઉપહાસની અસ્પષ્ટ બૂમ, તિરસ્કાર દર્શક અવાજ કે કારનું હોર્ન વગાડવું થાય છે. Hooting શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I heard an owl hooting in the tree. અર્થાત મેં ઝાડ પર ઘુવડનો અવાજ સાંભળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The audience was hooting and jeering at the speaker. એટલે કે પ્રેક્ષકો બૂમો પાડતા હતા અને સ્પીકરની મજાક ઉડાવી રહ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The car driver was hooting the horn. અર્થાત કાર ડ્રાઈવર હોર્ન વગાડતો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.